ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડ્યુસનેસ રાવના માર્ગદર્શન હેઠળ SOG police head constable Mahipalsinh Gohil તથા હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ગોહિલની સંયુક્તિના આધારે ધીરુભાઈ કેશુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 64, ધંધો ખેતી, રાહના ખુટવડા ગામને સીમમાં, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર વાળાએ પોતાની વાડીમાં લીલા ગાંજાનો છોડ 35, તેનું વજન 14 કિલો 60 ગ્રામ, જેની કિંમત રૂપિયા 703 તથા લીલો સૂકો ગાંજો 4.56 કેજી, તેની કિંમત રૂપિયા 45,560, કુલે 1,15,900ના મુદ્દામાલ સાથે મજબૂરી પકડી પાડેલ. આ અંગે તેની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના ગુલ મોહમ્મદભાઈ કોઠારિયા દ્વારા બગદાણા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. આરોપી ધીરુભાઈ કેશુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 64, ધંધો ખેતી, રહે નાના કોટવાડા ગામની સીમ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. રિપોર્ટર આશીષ પરમાર, ભાવનગર.